શું કરે છે મુસ્કાન?
બસ જો, આ ફોર્મ ભરું છું.
શેનું ફોર્મ છે?
આ ફોર્મ જૂનાગઢની સ્વચ્છતા વિશે જે અભિપ્રાય આપવાનો છે એના વિશેનો ફોર્મ છે.
અચ્છા, આ તો એવી વાત થઈ કે આપણે જે જુનાગઢમાં મતદાનનો આપણો જેવો હક છે, એવો જ હક આપણને આપણો અભિપ્રાય આપવાનો પણ છે. જે આજે ડિજિટલ ભારત કહેવાય, જેમાં સરકારે એવી સુવિધાઓ રાખેલી છે કે જુનાગઢમાં સ્વચ્છતાના જે કામ થાય છે એમાં આપણે પણ અભિપ્રાય આપી શકીએ. મેં આ સાંભળેલું હતું. સારું, તો તું આ વાત જુનાગઢવાસીઓને પણ સમજાવ કે કઈ રીતે પોતાનો અભિપ્રાય આપવો, કે આપણા વિસ્તારમાં, આપણા વોર્ડમાં સ્વચ્છતાની જે કામગીરીઓ થાય છે તેમાં આપણે અભિપ્રાય કઈ રીતે આપી શકીએ. બરાબર? તો તું ડિટેલમાં સમજાવ બધાને કે કઈ રીતે અભિપ્રાય આપી શકાય.
ઓકે. તો જૂનાગઢવાસીઓ, ચાલો આપણે પણ ફોર્મ ભરીને સમજીએ કે કેવી રીતે આ ફોર્મ ભરવામાં આવે છે અને તમે પણ આ ફોર્મ કઈ રીતે ભરી શકો છો.
સ્વચ્છતા સર્વેક્ષણ ફોર્મ ભરવા માટે સ્ક્રીનમાં આપેલ ક્યુઆર કોડને સ્કેન કરો અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકને ઓપન કરો. વેબસાઇટ ઓપન થયા બાદ ગેટ સ્ટાર્ટેડ બટન પર ક્લિક કરો. તમારા ફોન નંબર એન્ટર કરો અને ત્યારબાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરો. તમારા નંબરમાં ઓટીપી આવશે. આ વેબસાઇટ સરકાર માન્ય વેબસાઇટ છે, તેથી ડર્યા વિના તમે તમારો ઓટીપી એન્ટર કરી શકો છો. ત્યારબાદ ભાષા સિલેક્ટ કરો. આપણે અહીં ગુજરાતી સિલેક્ટ કર્યું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરો. સ્ટેટમાં gujarat સિલેક્ટ કરો. ત્યારબાદ જિલ્લામાં junagadh સિલેક્ટ કરો. junagadh જિલ્લાના કયા તાલુકામાંથી તમે વાત કરો છો તે તાલુકાનું નામ એન્ટર કરો. ત્યારબાદ તમે અત્યારે કયા સ્થળ પરથી વાત કરો છો તે એન્ટર કરો. ત્યારબાદ તમે જે જ્યાંના રહેવાસી છો ત્યાંનું જ તમે સિલેક્ટ કર્યું હોય તો હા ઉપર ક્લિક કરો. પછી તમારી બાકીની વિગતો ભરો. કન્ટિન્યુ આપ્યા બાદ તમને 10 પ્રશ્નો પૂછવામાં આવશે, જેનો જવાબ તમારે તમારા મત મુજબ આપવાનો રહેશે. તે 10એ 10 પ્રશ્નોનો ઉત્તર આપ્યા બાદ તમારા નંબર ઉપર એક ઓટીપી આવેલ હશે, તે તમે અહીં એન્ટર કરો. ત્યારબાદ ફોર્મ સબમિટ ઉપર ક્લિક કરો. આ રીતે તમે સ્વચ્છતા સર્વેક્ષણ ફોર્મ ભરી શકો છો.
તો જૂનાગઢવાસીઓ, મારો અભિપ્રાય આપીને મારી ફરજ પૂર્ણ કરી, તો તમે પણ તમારી ફરજ પૂર્ણ કરો અને જૂનાગઢને સ્વચ્છતા માટે આગળ લાવવા માટે તમારો અભિપ્રાય આપો.